Gandhidham મનપાએ શહેરના મુખ્ય બજારમાં દબાણ હટાવવાની કડક કાર્યવાહી શરૂ કરી છે. લાંબા સમયથી રોડ અને આર્કેડ પરના દબાણોને કારણે સર્જાતી ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે મનપાએ આ નિર્ણય લીધો છે. ફેબ્રુઆરીમાં નોટિસ આપ્યા બાદ અનેક રજૂઆતો અને જનસુનાવણી બાદ પણ દબાણો ન હટાવાતા મનપાએ આજે પોલીસ બંદોબસ્ત સાથે આ ઓપરેશન શરૂ કર્યું છે. નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજય રામાનુજે જણાવ્યું કે આ કાર્યવાહી આજે સાંજે 5:30 વાગ્યા સુધી ચાલશે અને આ કામગીરી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. તેનો મુખ્ય હેતુ શહેરને દબાણમુક્ત બનાવીને વાહન વ્યવહારને સુગમ અને સરળ બનાવવાનો છે. આ કાર્યવાહીમાં કોર્પોરેશનના અધિકારીઓ, ઇલેક્ટ્રિક, પીડબ્લ્યુડીની ટીમ અને એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પણ જોડાયો હતો. મનપાના આ કડક વલણથી શહેરીજનોમાં સંતોષની લાગણી જોવા મળી રહી છે.
આજે જે આ દબાણ દૂર કરવામાં આવે છે, શું કહેવું છે આપનું?
આજરોજ મહાનગરપાલિકા દ્વારા જે દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, તો અગાઉ કેટલા દુકાનોને નોટિસ આપવામાં આવી હતી અને આજે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કેટલો ટાર્ગેટ છે, એ વિશે માહિતી આપો.
Gandhidham મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ જ્યારે આપણે દબાણ હટાવ ઝુંબેશ કરી હતી ત્યારે આ તમામ દુકાનદારોને લગભગ 5એક મહિના પહેલાં નોટિસો આપી હતી અને લગભગ 160 કે 70 જેટલી નોટિસો આપવામાં આવેલી હતી. અને આપણે શુક્રવારે એ લોકોને હિયરિંગમાં પણ રાખ્યું હતું રજૂઆત સાંભળવા માટે, ત્યારે પણ આપણે સમજાવી દીધી અને વોર્નિંગ આપી દીધી હતી કે ભાઈ હવે તમારે દબાણ જો સ્વૈચ્છિક હટાવી લેશો, નહીં તો અમે આજે આર્કેડના દબાણો છે એ સોમવાર એટલે કે આજથી ચાલુ કરશું. આપ જોઈ શકો છો કે આજે આ નગરપાલિકા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રહી છે અને આ તમામ આર્કેડના દબાણો હટાવવામાં આવશે. એટલું જ નહીં, જે જેને અગાઉ નોટિસો આપી છે એ તમામ દબાણકારોને પણ જાણ કરીએ છીએ કે હવે ક્રમશઃ દર અઠવાડિયે વારાફરતી વારાફરતી એક એક વિસ્તારનું દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવશે. એટલે હવે કોઈ પણ બીજા પ્રકારની નોટિસની રાહ જોયા વગર તમામને અપીલ કરું છું કે અગાઉ જેને પણ નોટિસ આપી છે અગાઉ તમામ પોતપોતાનું દબાણ સ્વૈચ્છિક હટાવી લે, નહીં તો મહાનગરપાલિકા સમયબદ્ધ દબાણ દૂર કરશે.